ભારતના સ્ટાર જેવલિન થ્રોવર નીરજ ચોપરાએ પેરિસ ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે. નીરજે બીજા રાઉન્ડમાં નેવ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ મીટરનો થ્રો કર્યો હતો, જે તમામ ખેલાડીઓમાં બીજો સૌથી શ્રેષ્ઠ થ્રો હતો. આટલું જ નહીં, આ થ્રો નીરજનો અત્યાર સુધીનો સૌથી બેસ્ટ થ્રો રહ્યો છે. નોંધનીય છે કે ત્રણ વર્ષ અગાઉ સાતમી ઓગસ્ટે ટોક્યો ઓલિમ્પિકમાં નીરજ ચોપરાએ ગોલ્ડ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો હતો. ઇન્ડિવિજ્યુઅલ ગોલ્ડ મેડલ જીતનાર તે માત્ર બીજો એથ્લેટ હતો. તે બાદ નીરજે વર્લ્ડ ચેમ્પિયનશિપ અને ડાયમંડ લીગમાં પણ જીત હાંસલ કરીને સુવર્ણ ઇતિહાસ અંકિત કર્યો છે. પાકિસ્તાનના અરશદ નદીમે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં મેન્સ જેવલિન થ્રોમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો, જ્યારે ગ્રેનાડાનો એન્ડરસન પીટર્સ બ્રોન્ઝ મેડલ જીતવામાં સફળ રહ્યો હતો. અરશદ નદીમે તેનો બીજો થ્રો બાણું પોઈન્ટ સત્તાણું મીટરનો થ્રો કર્યો, જે એક ઓલિમ્પિક રેકોર્ડ છે. અરશદે નોર્વેના એન્ડ્રેસ થોર્કિલ્ડસનનો રેકોર્ડ તોડ્યો હતો. એન્ડ્રીસે આ રેકોર્ડ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર આઠના રોજ બેઇજિંગ ઓલિમ્પિકમાં નેવું પોઈન્ટ સત્તાવન મીટર જેવલિન ફેંકીને બનાવ્યો હતો.